નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કંડલા પોર્ટ સમૃદ્ધિ કિનારે 1965મી વસવાટ કરતા આશરે 900મી 1000 માછીમારોના મકાનો ભર ચોમાસે તોડી પાડવામાં આવ્યા. આ મકાનોનું ડેમોલિશન શું આવા ભર ચોમાસામાં તોડી પાડી બેઘર કરવા કેટલું યોગ્ય? રિપોર્ટ ઇમરાન સૈયદ.
કાંઈ નથી. અને મોટા મોટા આગેવાન છે ને ઘણા સૂતા છે.
અમારા બચ્ચા મરી
આ વોટિંગ થશે, ચૂંટણી હશે તો બધા અહીં આવશે વોટ લેવા. એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બધા વોટ લેવા અહીં આવશે. આજે કોઈ સાંભળવાનું નથી. અમે ઇન્ડિયન, હિન્દુસ્તાનના નાગરિક છીએ સાહેબ, કોઈ બહારથી નથી આયા, અમે અહીંયાના છીએ.
નથી પૂછા
અમારો સાંભળવો કોઈ નથી. કલેક્ટર સાંભળતા નથી, મામલતદાર સાંભળતા, કોઈ નથી સાંભળતા.
ખાલી જોઈ જાઓ કેટલા બચ્ચા રાડું નાખે છે.
અમારો અધિકાર નથી, અમે નાગરિક નથી.